તો રાજકોટમાં જન્માષ્ટમી રથયાત્રાને લઈને વિશ્વ હિન્દુ પરિષદ દ્વારા પ્રેસ કોન્ફરન્સ યોજવામાં આવી. તારીખ છવ્વીસ ઓગસ્ટના રોજ રાજકોટના રાજમાર્ગોથી ઓગણચાળીસમી રથયાત્રા નીકળશે, જેમાં મોટી સંખ્યામાં કૃષ્ણ ભક્તો જોડાશે. સ્વામી બાલકૃષ્ણદાસની અધ્યક્ષતામાં યોજવામાં આવેલી રથયાત્રા મવડી ચોકડીથી શરૂ થઈ બાલક હનુમાન મંદિર, પેડક રોડ ખાતે રથયાત્રા પૂર્ણ થશે. આ રથયાત્રા પહેલા ધર્મસભાનું આયોજન કરાયું છે. રથયાત્રામાં મુખ્ય રથ સહિત સોથી વધુ વિવિધ થીમના ફ્લોટ્સ જોડાશે. વિવિધ જાહેર ચોકમાં રથયાત્રાનું સ્વાગત પણ કરવામાં આવશે.
મવડી ચોકડીથી ઉપલા કાંઠે બાલક હનુમાને સમાપન થશે. બાવીસ કિલોમીટરની આ અમારી યાત્રા છે. એક એક ચોકમાં શણગાર છે. બધે ચા, પાણી, નાસ્તો, શરબત બધાની વ્યવસ્થા રાજકોટની જે ધર્મપ્રેમી જનતા છે બધી વ્યવસ્થા એ લોકોએ કરી છે. અમારી યાત્રા કલાક સવા કલાક લેટ ચાલે છે ક્યારેક ક્યારેક, પણ આ વખતે અમે ટાઈમે ચાલશું એવી અમારી એક નીતિ નક્કી કરેલ છે.
આ વખતે દોઢસો થી પણ વધારે ફ્લોટ આવવાના છે આપણા રથયાત્રામાં, અને આ વખતે છોડમાં રણછોડ એક પ્રકૃતિ ને લગતો આપણો ફ્લોટ હશે. બાવીસ કિલોમીટરથી પણ વધારેની આપણી યાત્રા છે. સવારે આઠ વાગે મવડી ચોકડીથી આપણી ધર્મસભા પ્રસ્થાન કરશે અને બાલક હનુમાને આ રથયાત્રા પૂરી થશે.
રાજકોટના યુવાનોને, કારણ કે બે હજાર બાઇક છે, સ્વાભાવિક છે આમાં, તો યુવાનોને હું એટલું કહું છું કે ઘરેથી બને તો તલવાર લઈને ન આવો, કારણ કે એવું કોઈ બીજું ન થાય અને શાંતિપૂર્ણ યાત્રા આપણી થાય છે અને કરવાની છે, તો યુવાનોને જોડાવા હાકલે, પણ જે તલવાર ના હાથે જે કઈ જરૂરિયાત નથી. આપ આવો, બાઇક લઈ અને શોભાયાત્રામાં જોડાવો અને કૃષ્ણમય બનાવો, એવી આપના માધ્યમથી પણ વિનંતી કરું યુવાનોને.